હેલો ફ્રેન્ડ, હું છું રિનલ પ્રજાપતિ અને તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે આપણે એકદમ સરસ ટેસ્ટી ફરાળી આપણે ચકરી બનાવવાના છીએ. તો એના માટે મેં અડધી વાડકી સાબુદાણા અને અડધી વાડકી મોરૈયાને ક્રશ કરી લીધો છે. એકદમ ઝીણો આપણે ક્રશ કરી લેવાનો છે, બને તેટલો ઝીણો ક્રશ કરી લેવાનો છે. અને આપણે હવે એક બાઉલ લઈ લીધું છે, એની અંદર આપણે બટાકા લઈ લીધા છે. આશરે બેથી ત્રણ બટાકા છે અને એને એકદમ સરસ આપણે છીણીને લઈ લેવાના છે. આપણે ચકરી બનાવવાના છે એટલે બટાકાને છીણીને લેવાના છે અને એકદમ સરસ આપણે છીણી લેવાના છે. તમે હાથેથી મેશ કરવા હોય તો પણ એકદમ ઝીણા એવા મેશ કરી લેવાના, અંદર લમ્સ ના રહેવા જોઈએ. જો લમ્સ રહી જશે તો પછી આપણે જે સેવ પાડશું કે ચકરી બનાવશું એમાં નીકળશે નહીં, એટલા માટે આપણે આવી રીતે છીણીને લઈએ છીએ. અને ફ્રેન્ડ, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમને આવા નવા નવા વિડીયો આગળ મળતા રહેશે. આપણે બહુ બધી farali recipe શેર કરી છે, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર રાજગરાનો લોટ એડ કર્યો છે. અત્યારે આપણે માપ નથી રાખ્યું, આપણે બેન્ડિંગ આવે ત્યાં સુધી રાખવાનો છે. આપણે મિક્સ કરી લેવાનું. તમારે વધુ બટાકા લીધા હશે તો વધુ જશે. હવે ફ્રેન્ડ, આપણે જે સાબુદાણા અને મોરૈયાને ક્રશ કરીને રાખ્યો છે એ આપણે ચાર ચમચી જેટલું લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે ચાર ચમચી જેટલો સાબુદાણા અને મોરૈયાનો પાવડર લઈ લીધો છે. પછી આપણે એની ઉપર તલ એડ કરી દઈશું, આશરે એક ચમચી જેટલા. અને ફ્રેન્ડ, આ આપણે મસાલો બનાવીને રાખ્યો છે, એની અંદર આપણે સૂકા લાલ મરચાં, સૂકા ધાણા એ ક્રશ કરીને રાખ્યા છે અને મરિયા છે, એ બધું ક્રશ કરીને આપણે પાવડર બનાવ્યો છે, એને એડ કર્યો છે. અને તેલ એડ કરીને પછી આવી રીતે આપણે એકદમ સરસ મસળી લેવાનો છે. પાણીની જરૂર નહીં પડે આમાં. તમે જોઈ શકો છો, એકદમ સરસ મિક્સ થઈ જશે. પહેલાં આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે અને જો તમારે પાણીની જરૂર પડે તો જ એડ કરવાનું છે. અને સરસ મિક્સ કરી લેવાનું છે. બે ટીપા જેટલું પાણી એડ કરવું હોય તમે કરીને એકદમ સરસ સ્મૂથ બનાવી શકો છો. પણ આપણે આવી રીતનું બેટર રાખવાનું છે.
હવે ફ્રેન્ડ, આપણે આની અંદર થોડું બુરું ખાંડ એડ કરી દઈશું. હું એડ કરવાનું રહી ગયું હતું એટલે અત્યારે એડ કરીને પછી સરસ મસળી લઉં છું. બુરું ખાંડ અડધી ચમચી એડ કરી છે, કારણ કે ફરાળી રેસીપી હોય તો તમે થોડું ગળપણ અંદર એડ કરો તો એનો ટેસ્ટ સારો આવે છે. હવે ફ્રેન્ડ, આપણે જે સંચો છે એને તેલ લગાવીને ગ્રીસ કરી લીધું છે અને જે સ્ટારવાળી જારી આવે છે એને એડ કરી દીધી છે. આપણે ચકરી બનાવવાના છે એટલે સ્ટારવાળી જારી એડ કરી છે. તમારે સેવ બનાવવી હોય તો તમે સેવ પણ બનાવી શકો છો. હવે ફ્રેન્ડ, આપણે ચકરીને પાડી લેવાની છે. તમે જોઈ શકો છો, આવી રીતના આપણે ચકરી બધી બનાવીને એડ રેડી કરી દેવાની છે અને એની પાછળની કિનારી આપણે સીલ કરી દેવાની છે, એટલે ચકરી આપણી છૂટી ના પડી જાય. તો મેં પ્લેટફોર્મને પણ ચોખ્ખું કરીને પ્લેટફોર્મ પણ પણ ચકરીને પાડી દીધી છે અને તમે જોઈ શકો છો, આવી રીતે તાવેથાની મદદથી આપણે ચકરીને ઊંચી કરીને તેલમાં એડ કરવાની છે. તમે ડાયરેક્ટ હાથેથી ના કરતા ને તો તૂટી જશે ચકરી. તમે રેગ્યુલર ચકરી બનાવતા હોય તો પણ તમારે આવી રીતે તાવેથાથી જ ઊંચી કરીને એડ કરવાની છે. તમે જોઈ શકો છો, ચકરી આપણી એકદમ સરસ બની ગઈ છે. ધીમા તાપ પહેલાં ધીમા તાપે જ થવા દેવાની છે. ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની, નહીં તો બળી જશે. એટલે ધીમા તાપે આપણે એકદમ સરસ ચકરીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાની છે, ક્રિસ્પી ના થાય ત્યાં સુધી. જ્યારે તમે કાઢશો ત્યારે તમને થોડીક એવી લાગશે કે કડક નથી થઈ, પણ તમે થોડી વાર એને ઠંડી થવા દોશો પછી એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો તમે જોઈ શકો છો, એવી જ રીતે આપણે બધી જ ચકરીને તળીને રેડી કરી દેવાની છે. એને બેથી ત્રણ મિનિટનો ટાઈમ લાગશે. ધીમા તાપે થવા દેવાની છે તો એકદમ સરસ ક્રિસ્પી બનશે આપણી ચકરી. તો રેડી છે ફ્રેન્ડ, ચકરી આપણી તળાઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો એકદમ સરસ ક્રિસ્પી એવી ચકરી આપણી બનીને રેડી છે. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમને નવી નવી farali recipe મારી ચેનલમાં મળી જશે તો તમે જોઈ શકો છો. અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો, તો એ પણ આવી નવી નવી રેસીપી બનાવીને ટ્રાય કરી શકે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ચકરી આપણી બની ગઈ છે. એક વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.